કોંગ્રેસમાં ક્યાંક હવે અંદરો અંદરના ડખા છે તે ચરમસીમાએ પહોંચી ગયા છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે jignesh mevani દ્વારા સોશિયલ મીડિયામાં કોંગ્રેસના ફૂટેલી કારતૂસો વિશેની એક પોસ્ટ કરવામાં આવી હતી ને ત્યારથી જ સમગ્ર રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. પરંતુ ક્યાંક હવે આ જ વાતને લઈને jignesh mevaniનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યા છે. આપણે જોયું કે દલિત સમાજનો કોઈ મુદ્દો હોય અથવા તો પછી અમરેલીમાં જે દલિત સમાજના યુવકની હત્યા કરવામાં આવી હતી ત્યારથી jignesh mevani છે તેમને પોતાની પાર્ટી એટલે કે કોંગ્રેસની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જોકે એ બાદ તેમને ચૂંટણીની જે જવાબદારી સોંપવામાં આવી હતી તે સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો હતો. અને હવે ગઈકાલે જ્યારે તેમનું એક સોશિયલ મીડિયાનું નિવેદન સામે આવ્યું હતું કે જેમાં તેમને કોંગ્રેસના ઘણા બધા એવા નેતાઓ છે જે લોકોને ફૂટેલી કારતૂસ કહ્યા હતા અને એ લોકોને જ પાર્ટીમાંથી નીકાળવાનું કામ કરવાની પણ ક્યાંક વાત કરવામાં આવી હતી. હવે આ જ દરેક વિષયને લઈને અને ગઈકાલે જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ છે એમને પણ ક્યાંક કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા હતા, એ જ દરેક વાતને લઈને હવે jignesh mevani મેદાને આવ્યા છે. તેમને વધુ એક પોતાના સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યો છે અને આ જ વિડીયોની અંદર તે આ દરેક વિષયને લઈને વાતચીત કરી રહ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસના જે ફૂટેલી કારતૂસો છે, જે કોંગ્રેસના અત્યાર સુધી બદનામ કરી રહી છે, એ દરેક વાતને લઈને પણ તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો jignesh mevaniને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ. અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી ઓરીએ છીએ? કાઢો ને પાર્ટીને, ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ જિગ્નેશ મેવાણીનું આ નિવેદન સામે આવ્યું છે એનાથી સમગ્ર રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને ખાસ કરીને કોંગ્રેસના એવા કયા નેતાઓ છે કે જે કોંગ્રેસને બદનામ કરી રહ્યા છે તે સૌથી મહત્વનો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને ગઈકાલે પણ સોશિયલ મીડિયાની પોસ્ટમાં એક છેલ્લી લાઈન લખવામાં આવી હતી કે મારું ન માનો તો કંઈ નહીં, પરંતુ રાહુલજીનું તો માનો. એટલે કે હવે કોંગ્રેસમાં સફાયો કરવાની જરૂર છે તેવી પણ ક્યાંક વાત છે તે jignesh mevani દ્વારા કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે કોંગ્રેસ છે તે હવે કોને બહારનો રસ્તો દેખાડે છે અને ખાસ કરીને આવા ફૂટેલા નેતાઓ કોંગ્રેસમાં કોણ છે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.